નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. ત્યારે મિત્રો, રાષ્ટ્રપતિનું નિધન. ત્યારે મિત્રો, વાત કરવામાં આવે તો અમેરિકાના પૂર્વ રાષ્ટ્રપતિ જીમી કાર્ટરનું ત્યારે મિત્રો નિધન થયું છે. અમેરિકાના ત્યારે મિત્રો ઓગણચાલીસમાં રાષ્ટ્રપતિ જીમી કાર્ટરનું સો વર્ષની વયે અવસાન થયું છે. ત્યારે જણાવી દઈએ કે જીમી કાર્ટરે ત્યારે ઓગણીસો સોતેરથી ઓગણીસો એંસી સુધી યુનાઇટેડ સ્ટેટ્સના ત્યારે મિત્રો ઓગણચાલીસમાં પ્રમુખ તરીકે સેવા આપી હતી. જી આ મિત્રો, મળતી માહિતી અનુસાર વધુ આપને એ પણ જણાવી દઈએ કે વાત કરીએ તો રાષ્ટ્રપતિ બનતા પહેલાં તેમણે યુનાઇટેડ સ્ટેટ્સ નેવીમાં તેમણે સેવા આપી હતી અને કાર્ટરે બે હજાર બેમાં શાંતિ વાટાઘાટો અને માનવ અધિકારીઓ માટે ઝુંબેશ અને સામાજિક કલ્યાણમાં તેમના કામ માટે નોબેલ ત્યારે શાંતિ પુરસ્કાર ત્યારે ન્યાયાત ત્યારે મિત્રો અનિયાત ત્યારે કરવામાં આવ્યો હતો. જી આ મિત્રો, અત્યાર માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.